ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નજીક આવેલી એક સોસાયટીમાં નિર્માણાધીન મકાનનો સ્લેબ ધરાશાયી થતાં ત્રણ મજૂરો દટાયા હોવાનું સામે આવ્યું. દટાયેલા મજૂરોને સ્થાનિક લોકોએ બહાર કાઢી સારવાર અર્થે ખસેડ્યા. તો ઘટનાના પગલે નડિયાદ ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. મળી આવતી જાણકારી અનુસાર નડિયાદના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નજીક આવેલ અદનાન પાર્ક સોસાયટીમાં નિર્માણાધીન મકાનનો સ્લેબ આજે બપોરના સમયે ધડાકાભેર તૂટી પડ્યો હતો કે જેમાં કામ કરી રહેલા ત્રણ મજૂરો દટાયા હતા. આ ઘટનાને પગલે આસપાસથી લોકો ઉમટી પડ્યા હતા અને કાટમાળમાં દબાયેલા ત્રણેય મજૂરોને એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં નગરપાલિકાના સીઓ રુદ્રેશ હોદળ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સાથે સાથે શહેર મામલતદાર સહિત પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. નડિયાદ ફાયર બ્રિગેડ કટરથી સ્લેબના સળિયા કાપી અન્ય મજૂરો દટાયા છે કે કેમ તેની તપાસ કરી હતી, પરંતુ કોઈ મજૂરો મળી આવ્યા ન હતા. આ મામલે કોન્ટ્રાક્ટર દ્વારા જણાવ્યું હતું કે અહીંયા કુલ બાર કે ચૌદ મજૂરો કામ કરતા હતા. ઘરના પહેલા માળે સ્લેબ ભરેલ હતો કે જે સ્લેબ ગ્રાઉન્ડ ફ્લોરના સ્લેબ પર પડતા સ્લેબ પણ નીચે પડ્યો અને આખું મકાન તૂટી પડ્યું. અહીંયા મજૂરોના નાના બાળકો નજીકમાં રમી રહ્યા હતા. ઘટના બની હતી. જો કે આ ઘટનામાં માસૂમ બાળકોનો જીવ પણ બચી ગયો છે અને મોટી હોનારત થતા ટળી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.